અરવલ્લીની ગિરિમથકોમાં જ્યારે થોડા જ સમય બાદ સમગ્ર અરવલ્લીના જે પહાડો છે એ જય અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠવાના છે, ત્યારે એ મહામેળાની તડામાર તૈયારીઓ, એ સેવાભાવી લોકો જે આવનાર ભક્તોની સેવા કરવામાં ક્યાંય ઉણપ ના રહી જાય તેની જ તૈયારીઓ. આપણી સાથે આજે ઘણા બધા એવા સેવાભાવી લોકો જોડાયા છે. એમાંય ખાસ કરીને પીએન માળી ફાઉન્ડેશનનો જે મહાકેમ્પ જે જગ્યા ઉપર, જે સ્થળ ઉપર યોજાવા જઈ રહ્યો છે તેની તૈયારીઓના ભાગરૂપે આજે અમે ત્યાં પહોંચ્યા છીએ. અને એ તૈયારીઓ કેવા પ્રકારની છે, એમાં કોણ કોણ સેવાભાવી લોકો જોડાયા છે, કોણ કોણ સહભાગી બની રહ્યું છે. સૌ પ્રથમ તો આ ધોરી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ આપણી સાથે જોડાયા છે, એમની સાથે ચર્ચા કરશું કે આ સેવા કેમ્પમાં સતત આખા ગામના એમના જે આખું જે યુવક મંડળ છે એ સતત તત્પર રહે છે. મારી સાથે સરપંચ જોડાયા છે, શું કહેશો, કેવા પ્રકારની સેવાઓ અહીંયા તમે આપતા હો છો દર વખતે? કારણ કે ગઈ સાલ પણ અહીંયા પીએન માળી ફાઉન્ડેશનનો કેમ્પ હતો, આ વખતે એનાથી અતિ ભવ્ય કેમ્પ યોજાઈ રહ્યો છે.
અ, અગલી સાલ પીએમ માળીનો ફાઉન્ડેશનનો કેમ્પ હતો, આ વખતે બી ચાલુ છે. અમારા ગામ લોકોનો સાથ સહકાર આગલી સાલ પણ હતો, આ સાલ પણ ગામ લોકોનો આગેવાનો સાથ સહકાર રહેશે.
કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિના જે લાવા છે ને એ ભગવાન એની નોંધ રાખતો હોય છે અને એ લાવા મળવા એનો કંઈક સમય હોય છે.
હમ.
અને હવે જ્યારે આ સમય આવી રહ્યો છે તમારો, કેવું ફિલિંગ કરો છો માતાજી વિશે?
વર્ષોથી ભાદરવી પૂનમ કેમ્પ થતા હોય છે અને આગલી સાલ ભા- ભાદરવી પૂનમનો પીએન માળી દ્વારા કેમ્પ કરવામાં આવ્યો હતો અને આ સાલ કેમ્પ થઈ રહ્યો છે. મોટું આયોજન થાય એના પર અમારા ગામ લોકોનો સાથ સહકાર ગામ લોકોનો રહેશે.
ગામ લોકોનો કેવા પ્રકારનો સહકાર હોય?
એમાં વ્યવસ્થા રીતે ગામ લોકોનો ફાળો રહેશે.
મારી સાથે અમારા મિત્ર છે હકમાજી. નમસ્કાર, આપનું સ્વાગત છે. આપ હંમેશા જ્યાં જ્યાં પીએન માળી ફાઉન્ડેશનના કાર્યક્રમો હોય છો હોય છે તો ત્યાં અવશ્ય આપની હાજરી હોય છે અને એ હાજરી જ્યારે આજે અહીંયા પણ જોવા મળી રહી છે. શું કહેશો તમે, જ્યારે આ પીએન માળી ફાઉન્ડેશનનું કેમ્પનું જ્યારે આયોજન થઈ રહ્યું છે, અહીંયા હાલ નિરીક્ષણ કરવા પહોંચ્યા છો, તૈયારીઓ છે મહામેળાની અને ખૂબ મોટી જવાબદારી છે?
જવાબદારી અમારા પીએન શેઠ પોતે માથે ઉપાડી લેતા હોય છે. એમની સાથે અમે સેવામાં રહીએ છીએ અને અમને બનાસકાંઠા જિલ્લાને સમગ્ર એવા એક ભામાશા મળ્યા છે. રાજકીય નેતાઓ તો અમે ખૂબ જોયા છે, અમે લોકો અમે પાર્ટી સાથે જોડાયેલા છીએ, પણ રાજ એમનામાં જે ગુણ છે એક ભામાશા તરીકે નહીં, અને દરેક કાર્યો સેવામાં એમાં વધુને વધુ પોતે ઉમેરતા જાય છે અને લાખો લોકોએ ગઈ વખતે પણ અહીં સેવાનો લાભ લીધો હતો અને આ વખતે પણ એનાથી પણ ભવ્ય કેમ્પ થઈ રહ્યો છે અને અમે પણ મિત્રો તરીકે ખૂબ સેવામાં જોડાઈ રહ્યા છીએ.
બનાસકાંઠા જિલ્લો એ ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો જિલ્લો છે, ધાર્મિક આસ્થા સાથે ભરાયેલો જિલ્લો છે અને આ જ જિલ્લામાં તમે જોયું છે ઘણા છેલ્લા ઘણા સમયથી આખા ગુજરાતમાં જો ધાર્મિક કાર્યક્રમો સૌથી મોટા થતા હોય ને તો એ બનાસકાંઠામાં છે અને આપણો જન્મ આ બનાસકાંઠામાં થયો છે, એને લઈને શું કહેશો?
બનાસકાંઠા જિલ્લામાં ધાર્મિક પ્રવૃત્તિમાં ખૂબ બધા કાર્યો થઈ રહ્યા હોય, એમાં ખરેખર અગ્રેસર એક રહેતા હોય તો ભામાશા તરીકે પીએન શેઠ હોય છે. દરેક કાર્યો બાર મહિનામાં તમે અત્યારે સતત જોતા આવતા હશો કે કેટલા પણ કાર્યો મને બોર્ડર ઉપર થયા, પછી એના પછી વૃક્ષારોપણના કાર્યક્રમ થયા, બ્લડ કેમ્પ થયો, બ્લડ ડોનેશન કેમ્પ થયો.
Blood donate camp.
વારંવાર શેઠ દ્વારા એટલા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે ને કે અમે પોતે એટલા ખુશી અનુભવીએ છીએ કે શેઠને ધન્ય છે મા જગદંબા, એમને એટલા આશીર્વાદ આપે કે આવી આવી સેવા પૂર્તિ કરતા રહે.
આવા ગ્રુપમાં આપણી મિત્રતા હોય ત્યારે કેવું ફિલિંગ થાય?
અમને અરે જોરદાર ફિલિંગ થાય છે કે સાહેબ આવા શેઠ આમ ક્યારેય અમને ના મળે કે આવા સેવા પ્રવૃત્તિમાં જોડાવા માટે અમને ઘર કે કશું યાદ નથી આવતું. એમની સાથે રહીએ, સેવા કરવાની ખૂબ અમને લાભ મળે છે.
અને સેવા તમે ભલે સમય જ આપ- આપતા હશો, અહીંયા સમય આપો એ પણ સેવા છે, પરંતુ લોકોની આપને આપના ઉપર દ્રષ્ટિ જે પડે છે ને, એ આવું જ્યારે સર્કલ હોય ને ત્યારે એ આપણને અલગ નજરથી જોતા હોય છે. આખી દ્રષ્ટિ બદલાઈ બદલાઈ જાય છે ને એ દ્રષ્ટિ બદલનાર ભગવાન હોય છે.
ભગવાન ખરા, પણ અમે સાહેબ શેઠ સાથે ફરીએ છીએ ને તો અમને લોકો એક ધાર્મિક પ્રવૃત્તિથી સારા કાર્ય કરતા હોય એ રીતે લોકો જોતા હોય છે અને લોકોને પણ એમ થાય કે ભાઈ ચલો આ શેઠ ભાઈ અકમાજી છે તો પીએન શેઠ સાથે છે, એમ કે ભાઈ એમની સાથે કાર્યમાં સેવામાં જોડાયેલા છે. અમને એમના લીધે અમને પણ ખૂબ બધો લાભ મળે છે અને આજના દિવસે ખરેખર પીએન શેઠને ખૂબ ખૂબ અભિનંદન છે કે આવો સારા કાર્યો કરે છે.
Thank you. મા જગદંબા સદાય એમની સાથે રહે.